જય બાબારી મિત્રો, જય રોમાપીર, જય માતા.
જય જય માતા.
રામ રામ. તો આજે બીજ છે અને શનિવાર છે, બરોબર?
હા હા, હવે હવે
આવતા શનિવાર આપણા ગામમાં, વગદડી ગામમાં, તો હા વગદડી, તો આપણો ભજન રાખીએ.
વગદડી ને.
રોમાપીરનું મંદિર છે, હનુમાન બાપજીનું, એનું ગુરુ મહારાજ, બરોબર? એટલે આપણું ભજન રાખવાનું છે. અને હાલ તો તમારો ભજન માર્કેટમાં બૂમ પડાવે છે, તો ભજનમાં તમારે આવવું પડે.
ના ના, ભજન છે.
આ આમંત્રણ આપવા સ્પેશિયલ હું આવ્યો છે આટલે.
ના ના, જરૂર ભજનમાં તો આવો. અને કોઈ બી સંતો હે, બીજાને કોઈ ભજનમાં રસ લેતા હે તો એમને પણ હું કહી દઈ ભજનમાં.
હા હા હા, તો બીજા આપણા ઘણા સંતો છે આજુબાજુ, તો ભગવાન માતાજીના કોમમાં આવું તો સારું.
હા હા હા.
હું વિચાર કર્યો, ઘેર બેઠો હતો, આજ બીજ હતી અને શનિવાર હતો, અને વિચાર આવ્યો મનમાં કે લાવો આજ કીધું આવતા શનિવારે આપણે ભજન રાખવું.
હમ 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 હમ
તેમાં કીધું રમેશભાઈ વન આમંત્રણ આલું, બરોબર?
હમ.
તે સ્પેશિયલ આમંત્રણ આવવા સ્પેશિયલ મારે આવવું પડ્યું, બોલો.
ના ના, બરાબર હે ને. ભજનમાં રસ લેવો જરૂરી છે.
જરૂરી છે.
ભક્તિ તો મા બાપ છે, એટલે આપણે રસ લેવો જરૂરી છે.
હા, અને હાલ તો માર્કેટમાં તમારું ભજન હાલ તો જોવા જોવા હું રમેશ ખોખરીયા, રમેશ ખોખરીયા ભજન ભૂકા કાઢો છો તમે.
ના ના, ભજન તો ચાલે.
ગીત હેડ એટલો ભજન હેડ.
માલિકને ને માતાજીની મહેરબાની હે.
બરાબર બરાબર. અને ખેતીનું કામ કેટલા આવ્યું?
ખેતી તો હાલે વાવેતર ચોમાસામાં તો વરસાદે બગાડું, એટલે કોઈ વાવેતર કરી નતા હકા, બરાબર.
બગાડ. બરાબર
હવે જમ તમ કરીને લોકે ઘઉં વાવા હે, તો હવે ખાતર નહીં મળતું.
બરાબર.
બોલો, આડે દિવસ બજારમાં ખાતર મળે અને સીઝન આવે એટલે ખાતર નહીં મળતું.
હા,
હવે ખાતર માટે જો આજે કાલે એક ગાડી આવી તે ખલાસ થઈ ગઈ.
બરાબર
આજે સવારમાં 5 વાગે તો ગાડી આવીને ખલાસ થઈ ગઈ. તો લોકો બાપરા ખાતર માટે જબરદસ્ત હે લોકોને. હવે શું કરવાનું વિચાર કરજો.
બરાબર.
તરાસ થઈ ગયો ખાતર માટે લોકો. તો બાપ
ખેડૂતોની ખાતરની જરૂર છે ખેડૂતોને.
જરૂર બાપરાને આશા હે ને, હવે કઈ રીતે ઘઉં પાપી યારે? ચોમાસામાં તો અનાજ બગડી ગયું, તો હવે ઘઉંની સિઝન લેવું આવો લોકોની આશા હે.
એ વાત સાચી. બરાબર.
તો હવે ખાતર વગર લોકો કઈ રીતના ઘઉં પકવે?
બરાબર છે.
જબ્બર ત્રાસ છે.
કેટલો હેતર વાયો?
મેં 2-3 હેતર વાયેલો, ઘઉં વાયેલા.
હું વાય? ઘઉં, રાયડો ને એવું બધું કશું નહીં વાયું?
ના, એવું નહીં વાવતા રાયડો ને ઘઉં વાવીએ, પછી ચોમાસાને મકાઈ વાવીએ, પણ આ ચાલે તો મકાઈ તો બગડી ગઈ.
બરાબર બરાબર.
એવું બધું. તમારે કેવું હોય?
અમારા વાયુ ચાલે બધું, ઘઉં નું બધું, રાયડું બધું વાયુ છે, હાલ ચાલુ જ છે વાવવાનું.
હમ હમ.
અને બીજું કે અચાનક કોઈ નવું ગીત કરવાનું છે કે નહીં કરવાનું?
નવું તો ભજન કરેલા હે દાઉદ ગોધરા, પણ હવે આવે છે ને, આવે પછી ખબર પડે,
હા, બરાબર
બના પછી.
બરાબર. અને માહોલ વગદડીમાં ગરમ કરવાનો છે, આમ ગાવાનું, નાચવાનું, પૂરેપૂરા તાલ હાથી કોમકાજ લેવું છે, બોલો.
બીજું? હમ. ના ના, બોતો નહીં, આવી જાઉં, આવી જાઉં.
ભક્તિ.
અને જમવાનું આપણે તમારું બધાનું સંતોનું આપણા ઘેર.
સારું, વાંધો નહીં. આવી જાઓ ને, બીજા કોઈ સંતો હે ભજનમાં રસ લેતા હોય, એમને પણ હું કહીશ.
હા, આમ લાગવું તો આજુબાજુ ગામોમાં કે આમ રમેશ ખોખરીયા આવ્યો ભજન.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં. હા, હું સતાર ઉપર ભજન કરું છું.
બરાબર. સતાર, મંજીરા, ઢોલક બધું જ છે આપણે.
તો વાંધો નહીં.
કારણ કે દર શનિવાર હોય ને એ દર શનિવારે આપણે રોમાપીરનું હનુમાન બાપજીનું અમારા ગામમાં મંદિર છે, ત્યાં દર શનિવારે ભજન થાય જ છે આપણે.
એટલે આ ભજન કોણ રખાવે? તમે રખાવો?
ભજન એટલે અમારા શનિવારનું હોય ને અમારા ગામના બધા ભક્તો હોય, બધા મળીને કરતા હોય.
તમારા પિતા ભગત છે?
હા, મારા પપ્પા ભગત છે.
સારું છે ભક્તિ.
યુવાન અમારા પપ્પાને જેવું કે ખાધા વગર ચાલે પણ ભજનમાં જવા વગર ના ચાલે, એવું કામ છે.
ના ના, પણ ભક્તિનો રસ આપણે લઈએ ને તો જિંદગીમાં જીવન આગળ આગળ સુધરે. પછી આપણા જીવનના અંદર હે ને બધું ભરમ નીકળી જાય. ભરમ નીકળી જાય એટલે આપણો વિચારો હારા આવે, ખરાબ વિચારો અંદરથી નીકળી જાય.
બરાબર
આપણે ભક્તિનો રસ લઈએ તો અંદર જે ખરાબ વિચાર હોય ને એ નીકળી જાય અને હારા હારા વિચારો આવે.
બરાબર.
તો ભક્તિ તો કરવા જેવી.
હમ.
પરે દુઃખ તો પરે, હર કોઈ પરે દુઃખ સુખે આવે.
હા, દુઃખય આવે ને સુખય આવે.
અને જ્યારે ભક્તિની પરીક્ષા થાય ને તો પહેલા દુઃખ અને પછી સુખ છે.
હા, એ વાત સાચી.
એટલે પરીક્ષા વગર તો ભક્તિ નહીં પાકતી જિંદગી.
એ વાત સાચી.
એટલે દુઃખ પરે ને પછી સુખ મળે આપણને.
હા,
તો હવે જય બાબારી, જય માતા.
જય રામાપીર.